Laksh News, એક નજર, એક લક્ષ્ય.
kalol હાઇવે પર શંકાસ્પદ ગૌમાંસ ભરેલ કાર પલટી ખાતા ચકચાર. kalol હાઇવે પર મજૂર અદાલત પાસે વહેલી સવારે સેન્ટ્રો કારનું સ્ટેરિંગ પરનું કાબુ ગુમાવતા કાર પલટી ખાઈ ગઈ હતી. તે દરમિયાન આસપાસ લોકો દોડી આવ્યા હતા, જ્યારે કારમાંથી માંસ ભરેલા કોથળા બહાર પડ્યા હતા ને કારની અંદર બીજા કોથળા જોઈ લોકો આ માંસના કોથળા શંકાસ્પદ ગૌ માંસના લાગતા લોકોમાં ભારે આક્રોશ વ્યાપ્યો હતો. આ દરમિયાન અકસ્માતમાં કાર સવાર બે લોકો ફરાર થઈ ગયા હતા. કલોલ પોલીસ દોડી આવતા કાર ચાલક એહસાન કુરેશી રહેવાસી મિર્જાપુર અમદાવાદ તથા રેહાન ઇસ્લામ કુરેશી રહેવા વટવા અમદાવાદ, આ બંને ઈસમોની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી હતી. તેમજ કોથળામાંથી મળી આવેલ માંસને તપાસ અર્થે એફએસએલમાં મોકલી આપવાની તજવીજ હાથ ધરી હતી, જેને લઈ કલોલ હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા. અકસ્માતમાં શંકાસ્પદ ગૌમાંસ મળી આવતા હોવાની હિન્દુ સંગઠનોને જાણ થતાં હિન્દુ સંગઠનોના આગેવાનો પણ દોડી આવ્યા હતા અને જેઓએ ભારે આક્રોશ વ્યક્ત કર્યો હતો. કલોલ શહેરમાં આ પ્રકારની ઘટનાના કારણે અસામાજિક તત્વો પર પગલાં ભરવા હિન્દુ સંગઠનોએ માંગ કરી હતી. Bureau report Sanjay Nayak, Kalol.
Ram. આજે આંબેડકર ત્રણ રસ્તાની પાસે અને મજૂર અદાલતની સામે સવારના અમારા ગૌરક્ષકોનો ફોન આવ્યો કે અહીં ગૌમાંસની ગાડી પલટી ખાઈ ગયેલ છે અને એની અંદર ગૌમાંસ છે. તો અમારી ટીમ આવી ગઈ, વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ કલોલની. તો જોયું તો કોથળામાં ગાયનું માંસ ભરેલું છે અને ગાડી પલટી ખાઈ ગઈ છે. બે અપરાધીઓ પલટી થયા પછી એમાંથી કૂદીને જતા રહ્યા છે, બે પકડાઈ ગયા છે. અને આ નિરંતર કલોલની અંદર ગાયોની કતલ થતી રહેશે. અઠવાડિયામાં ત્રણ ચાર વખત આ લોકો ચાર પાંચ ગાડીઓની અંદર ગાયોને ભરી જાય છે, વાછરડાઓને ભરી જાય છે અને નિર્મમ પ્રમાણે એમની હત્યા કરે છે. વારંવાર આવી રજૂઆતો કરવા પછી કસાઈઓને પોલીસ મહેનત કરીને પકડે છે અને રિશ્વતખોર જજ રહ્યા એમને જામીન આપી દે છે. એટલે હિન્દુઓની લાગણી દુભાવવાની અંદર કસાઈઓની સાથે સાથે જજોનો પણ રોલ છે. એટલે હવે અમારા વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળની એવી માંગણી છે કે આ એકદમ બંધ થઈ જવું જોઈએ. કલોલના આ છેડાથી પહેલા છેડા સુધી, કલોલ તાલુકાના હોય કે શહેરના, કોઈ પણ જગ્યાએથી ગાયોની કતલ થશે તો હિન્દુ સમાજ સાખી નહીં લે એમ. એ પોલીસને જોવાનું કેવી રીતે એની ગાયોની હત્યા થતી રોકવી, કસાઈઓને કેવી રીતે અંકુશમાં લેવા, એ પોલીસનું કામ છે. વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ આ વસ્તુને મૂકવાનું નથી. જય શ્રી રામ.
ગાડી ફાસ્ટ, એકદમ ફાસ્ટ જ આવતી હતી અને પલટી મારી તે અમે દોડી, મારા મનમાં કે ગાય ભીટકોણી છે, હું દોડીને ઉપર જતો રહ્યો અને બે જણા કાચ ફૂટ્યા ને એવા બે જણા જાળી કૂદીને નીકળી ગયા, નાહી ગયા, ભાગી ગયા અને બે જણા પકડી ગયા. તે બે જણા પકડી, પબ્લિક બહુ ભેગી થઈ ગઈ. પછી તો આ ગાયના રક્ષાવાળા આવી ગયા, બધા ટીમ કાચી આવી ગઈ અને બધા ભેગા થઈને પકડી લીધા છે અને અત્યારે હાલ પોલીસ લઈ ગઈ. તે પછી હવે સરકાર જે કાર્યવાહી કરે એ, અને ગાય માતાની રક્ષા કરો. ચાર ગાડી કલોલમાં રોજે રોજ ચાર ગાડી ભરે છે રોજે રોજ, તે એની કોઈ કાર્યવાહી ગૌ માતાની કરો અને ગૌ માતાની રક્ષા આલો.
અને ચાર જણા હતા, બે ભાગી ગયા છે અને બે આ પોલીસ સ્ટેશન છે.
હા, ચાર જણા હતા, એમાં બે ભાગી ગયા
એમને કરે કડક સજા મળે એવું કાર્ય કરો.
અને એમને સજા મળે એવું કાર્ય કરો.
ભારત, જય હિન્દ, જય ભારત. મારું નામ સની. હું સવારે અહીંયાથી એક્ટિવા લઈને મારું નીકળ્યો હતો ત્યારે મહેસાણાબાદથી એક ગાડી આવી હતી, ફૂલ એકસો ચાલીસની સ્પીડમાં હતી. એ ગાડી એકદમ અહીંયા પલટી ગઈ અને પલટી ગઈ ગઈ તો અમે બધા જોયું, અહીંયાથી બધા જે ગૌરક્ષક હતા એ બધા આવીને જોયું તો કે અંદરથી ગાયનું માંસ પડ્યું અને મળ્યું છે. અને એ બે ચાર ચોર હતા, કસાઈ જે કહેવાય, એમાંથી બે જણા ભાગી ગયા અને બે જણા પકડાઈ ગયા છે. અને પરંતુ પોલીસે ભલે પકડ્યા, પણ અમુક ટાઈમે એવું બી થાય જે રિશ્વતખોર હોય છે તો એ લોકો રિશ્વત લઈ લે છે ને બધે એમને છોડી બી દે છે. તો મહેરબાની કરીને અમારી એવી રજૂઆત છે કે આ બી લોકોને સજા થવી જોઈએ, પૂરેપૂરી સજા થવી જોઈએ, જેથી કરીને બીજું કોઈ કાર્ય બી કરી ના શકે એ રીતની સજા થવી જોઈએ. બીજું, જે બી આ પકડાયા છે એ લોકોને જાહેરમાં સજા આપે તો સારું, તો જેથી કરીને આવા ગુના બી થતા અટકાય. બીજું કે આટલી સ્પીડમાં ગાડી જતી હોય તો કોઈક નિર્દોષ માણસ બી મરી જાય, કોઈકનો દીકરો હોય, કોઈકનો ભાઈ હોય, કોઈકનો પતિ હોય, ગમે તે જે બી હોય તો મરી જાય તો એમની જવાબદારી કોણ લેશે? મારી આટલી રજૂઆત છે કે સરકાર આના પાછળ કડકમાં કડક પગલાં લે. બસ આટલી મારી રજૂઆત છે. જય હિન્દ, જય ભારત.